આમાં નામ છે ચંદુભાઈ જેઠાભાઈ મકવાણા.
પાર્ટીમાં કોઈ કામ નાનું હોતું નથી. હંમેશા માટે પાર્ટીમાં વફાદારી અને પ્રમાણિકતાથી કામ કર્યું તેનું આ ફળ છે.
કેવી કામગીરી કરશો જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે?
પાર્ટીમાં એક અદના કાર્યકર તરીકે હું ઓગણીસો ને પંચાણું થી કામ કરતો આવું છું અને તે જ રીતના પાર્ટીને મજબૂત કરવા માટે આવતા દિવસોમાં પણ બધા જ વડીલોનો અને કાર્યકર્તાઓને સાથે રાખી અને પાર્ટીને કામ કરશું.
બોલો ભારત.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે આપણા જ સાથી કાર્યકર્તા તરીકે જેઓ વર્ષોથી કામ કરી રહ્યા છે એવા નિષ્ઠાવાન પ્રામાણિક કાર્યકર્તા ભાઈ શ્રી ચંદુભાઈ મકવાણાને જુનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પદની જ્યારે જવાબદારી આપી છે ત્યારે હું જિલ્લા ભાજપ પરિવાર વતી એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સંજોગો વસાત આજે જ છઠ્ઠી માર્ચ બે હજાર પંદરના દિવસે ભારતીય જનતા પાર્ટીએ ગુજરાત પ્રદેશે મારી જિલ્લા ભાજપ અધ્યક્ષ તરીકેની વરણી કરી હતી અને એના આજે દસ વર્ષ પૂરા થયા છે. આપ સૌના સાથ અને સહકારથી ન માત્ર ગુજરાત પરંતુ આખા હિન્દુસ્તાનમાં સૌથી વધારે કાર્યકાળ ભાજપ અધ્યક્ષનો જિલ્લાનો જ્યારે મને મળ્યો છે એના માટે પણ હું આપનો ઋણી છું. સંગઠનને આધારે ચાલનારી પાર્ટી છે. આપણે કેટલાય ચડ ઉતાર જોયા ને એમાંથી આપણે જ્યારે પસાર થયા છીએ ત્યારે આ જવાબદારી એ કોઈ પદ પ્રતિષ્ઠા નથી પરંતુ એક ચેલેન્જ છે. અપમાન સહન કરવાની જ્યારે તૈયારી હોય, બીજાના મોઢેથી કડવા શબ્દો સાંભળવાની પણ તૈયારી હોય, ગાદલા ઉપર તો એમનેમ બેસી શકાય, ઓશિકાના ટેકા રાખીને બેસી શકાય, પરંતુ ખુરશી ઉપર ખુરશીની રીતે બેસવાનું હોય છે.
મિત્રો, આજે જે આપણી કહેતા ને મસાલ રિલે, જ્યારે દોડતા દોડતા મસાલ બીજો બીજાના હાથમાં આપે, ત્રીજો ત્રીજાના હાથમાં આપે, એમાં આજે મસાલ રેલી છે આપણી. તો કિરીટભાઈના હાથમાં મસાલ હતી, એ બીજાના હાથમાં ત્યારે આજ પકડાવે છે. એની પાછળ આપણે પણ દોડવાનું છે.
એને પણ સહકાર આપીને અગાઉ એ બીજાના હાથમાં મસાલ આપે, પણ આપણે હંમેશા પાછળ દોડતું રહેવાનું છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટીમાં કોઈ વસ્તુ અશક્ય છે જ નહીં. એક મારું જ ઉદાહરણ આપું. હું તાલુકા ભાજપના પ્રમુખ તરીકે મારી કામગીરી મેં શરૂ કરી હતી. એ તાલુકા ભાજપના પ્રમુખથી આગળ વધીને નગરપાલિકાની ટિકિટ આપી, ત્યાંથી આગળ વધીને પાંચ પાંચ વાર ધારાસભાની ટિકિટ આપી, બે વાર સંસદની ટિકિટ આપી. પણ અમારી પણ મસાલ રેસ હતી. હું કેન્દ્રમાં મંત્રી હતો, રૂપાલા સાહેબ રાજ્યસભાના મેમ્બર, મારા કરતા સિનિયર હતા, એટલે મારી બદલીમાં એને મંત્રી બને. ત્યાંથી આગળ વધતા બીજી વાર એને સંસદની ટિકિટ આપી મારી જગ્યાએ, તો મેં એનું કામ કરીને જીતે એના માટે પ્રયત્ન કર્યા. તો ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો કાર્યકર્તા એક તાલુકા મંડળનો પ્રમુખ કેન્દ્રીય મંત્રી બની શકે છે. તો મિત્રો, જ્યારે ખાસ કરીને આપણા જિલ્લા માટે જ્યારે જે નવા પ્રમુખ બનવા જઈ રહ્યા છે એના નામની હું જાહેરાત કરું છું. પછી એને ટેકો અને દરખાસ્ત વેલજીભાઈ મસાણી દરખાસ્ત કરશે અને કનુભાઈ ભાલાળા એને ટેકો જાહેર કરશે. તો નામ પ્રદેશમાંથી જે સીલબંધ કવર મને આપ્યું તો અમે સંકલનની રૂબરૂમાં મેં સીલ ખોલ્યું. આમાં નામ છે ચંદુભાઈ જેઠાભાઈ મકવાણા. જિલ્લામાં પણ નિમણૂક મકવાણાભાઈની કરો ચંદુભાઈ મકવાણાની કરવામાં આવેલ છે. એ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હતા અને કાર્યકર્તા આધારે એની પણ નિમણૂક કરવામાં આવેલ છે. Thank you.